હેરાલ્ડ દ્વારા ગાંધી સામે સુરતમાં રાજકીય માહોલ છે ેશ પટેલ અને મેયર દક્ષેશ માવાણી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ભાજપ કાર્યકરોએ નાનપુરા કોંગ્રેસ કાર્યાલય નજીક જ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા ભાજપના કાર્યકર્તાઓએ રાહુલ ગાંધી અને ઇન્દિરા ગાંધી ના પુત્રનું દહન પણ કર્યું હતું બે હજાર આઠ ની અંદર આ કંપની ફડચામાં ગઈ નેવું કરોડ રૂપિયાની અમને જરૂરત પડી એ સમયે કોંગ્રેસ પાર્ટી સત્તામાં હતી કોંગ્રેસ પાર્ટીએ નેવું કરોડ રૂપિયા આ નેશનલ હેરાલ્ડ ને આપ્યા હવે એક રાજકીય પક્ષ કોઈ કંપનીને નેવું કરોડ રૂપિયા ઉછીને આપે આ વાત પહેલા જ દિવસથી સમાજમાં નથી આવતી આ બે હજાર આઠની વાત છે કર્મચારીઓ માટે પગાર સડસઠ કરોડ રૂપિયા અને બાકીનો જે ખર્ચો હતો એમનો એ એમના ભાડા અને મકાન અને ટેક્સી માટેનો હતો લોનના બદલામાં યંગ ઇન્ડિયા કંપની જે એમની સ્થાપના કરવામાં આવી આ યંગ ઇન્ડિયાના શેર હોલ્ડર્સો કોણ એમાં આડત્રીસ ટકા શેર સોનિયાનો નો આડત્રીસ ટકા શેર રાહુલનો અને ચોવીસ ટકામાં મોતીલાલ વોરા અને ફર્નાન્ડી ઓસ્કાર ફર્નાન્ડિસ એ તમે સમજી શકો છો કે સો સો ટકા શેર કોંગ્રેસ પાસે હતા આ સો ટકા શેર કોંગ્રેસ પાસે હતા અને એની જે મિલકતો હતી નેસર હેરાડ ઓગણીસો આડત્રીસ માં શરૂ થઈ એટલે આપ વિચારી શકો બે હાજર પચીસ સુધીમાં એમની પાસે નવ કરોડ જેટલા શેર્સ યંગ ઇન્ડિયા કંપનીને ને એ લોકો ટ્રાન્સફર આપ્યા આ નવ કરોડની સામે એમની પાસે પ્રોપર્ટી ક્યાં ક્યાંની આવી દિલ્હી મુંબઈ લખનૌ ભોપાલ અને પટનામાં બે હજાર કરોડની પ્રોપર્ટી એમના હાથમાં આવી તો નેવું કરોડની સામે એ બે હજાર કરોડની પ્રોપર્ટીના માલિક થયા અને આ જ ગોટાળા સામે આજે દેશભરમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે ભાઈ એક પાર્ટી છે ધારો કે આ જ કંપનીએ કોઈ કંપનીએ આવું કંઈ કર્યું હતે તો સેબી કે એનએસસી કે બીએસસી એના શેર હોલ્ડિંગ માટે એના શેર હોલ્ડરો માટે શું કરતે એ જ પ્રક્રિયા જ્યારે કોર્ટમાં ચાલી રહી હોય તો કોંગ્રેસના દિગ્ગજ નેજાઓ શા માટે પોતાનું મોં છુપાવે છે શા માટે હાજર થવામાં તકલીફો કરે છે શા માટે રસ્તા શોધે છે આ જ કારણસર આજે આ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે